Surat શહેરની નવી સિવિલ હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન ફરાર થયેલા પોક્સોના ગુનાનો આરોપી શુભમ ઉર્ફે ડોન શર્મા આખરે પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. ચોકબજાર અને ખટોદરા પોલીસની ટીમને આ મામલે સફળતા મળી છે. આરોપીને સિંગણપોર વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. શુભમ ઉર્ફે ડોનની પોક્સોના ગુના હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. તેને કોઈ બીમારીને કારણે સારવાર માટે surat નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. આ તકનો લાભ ઉઠાવીને તે પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. આરોપી ફરાર થતાની સાથે જ પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી અને તેને પકડવા માટે અલગ અલગ ટીમો કામે લાગી હતી. પોલીસે આરોપીને પકડવા માટે સીસીટીવી ફૂટેજ, બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદ લીધી હતી. આખરે આરોપી સિંગણપોર વિસ્તારમાં છુપાયેલો હોવાની બાતમી મળતા પોલીસે ત્યાં દરોડો પાડીને તેને ઝડપી પાડ્યો હતો. આ ઘટના બાદ પોલીસ વિભાગની કાર્યક્ષમતા પર પણ સવાલો ઊભા થયા હતા, કારણ કે એક ગંભીર ગુનાનો આરોપી હોસ્પિટલમાંથી સરળતાથી ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ તેને પકડી પાડીને પોતાની આબરૂ બચાવી લીધી છે. ખટોદરા પોલીસે આરોપીની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જી.
કાલે 22/8/25ના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક 1:15 દોપહેર ના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 262ની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને Khatodara police, crime branch, SOG અને ચોક બજારની પોલીસો, આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
મેડમ, કઈ રીતે ભાગ્યો? કોઈની મદદથી ભાગ્યો કે એકલો ભાગ્યો? શું થયું?
હા, અત્યારે કોઈની મદદથી ભાગ્યો આ તો સ્પષ્ટ નહીં થતા, એવું જ લાગે છે કે એકલો જ ભાગ્યો હતો.